Vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં વ્યંઢળ સમાજ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. હાલની જે પરિસ્થિતિ છે પર્યાવરણની, તેને ધ્યાનમાં રાખતા વૃક્ષારોપણ કરવું ખૂબ જ જરૂરી છે અને એવા સમયે વ્યંઢળ સમાજ પણ પર્યાવરણની રક્ષામાં આગળ આવ્યું છે અને તેમના દ્વારા પણ વૃક્ષારોપણ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જ્યાં વ્યંઢળ સમાજના જે સિનિયર છે તેમના હસ્તે જ આ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વધુ માહિતી અંજુમાસીએ આપી છે.
જય હિન્દ. આજરોજ Vadodara બરાનપુરામાં વ્યંઢળ સમાજમાં ની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. એની અંદર અમારા સિનિયર સિટીઝન 95 વર્ષ ઉંમરના આ નાયકબા અને 785 નંબર વર્ષના સુધાબા કુંવરબાના હસ્તે એક નામ વૃક્ષ મારા નામથી આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે. બોલો ભારત માતા કી
જય, માત કી જય.